વેરાવળ નગરપાલિકા અને વહિવટી તંત્ર દ્વારા પ્રિ મોનસૂન કામગીરી અને ડ્રેનેજના પ્રશ્ને નિષ્કાળજી પર કોંગ્રેસના અગ્રણી હીરાભાઈ જોટવા લાલઘુ. વેરાવળ નગરપાલિકા અને જિલ્લાનું વહિવટી તંત્રની નિષ્ક્રિયતા અને ચોક્કસ સમાજના લોકો પ્રત્યેનો રાજકીય દ્વેષભાવના કારણે આજે વેરાવળ શહેરની સોસાયટીમાં ભરાયેલા વરસાદી પાણીમાં બે આશાસ્પદ યુવાનોના ડૂબી જવાથી મોત નીપજ્યા છે. અનેક વખત રજૂઆતો અને દર વર્ષની સમસ્યા હોવા છતાં વહિવટી તંત્ર દ્વારા દ્વેષભાવ રાખીને યોગ્ય રીતે સમસ્યાનું નિરાકરણ કરવામાં નહીં આવતું હોવાનું કોંગ્રેસ અગ્રણી હીરાભાઈ જોટવાએ જણાવ્યું હતું.
જ્યારે બાળકો પાણીમાં ગરકાવ થાય, પાણીનો કોઈ નિકાલ ના થાય અને સરકારની ગ્રાન્ટ હોય કરોડો રૂપિયા ભ્રષ્ટાચાર કરે જાય, ત્યારે વેરાવળની નગરપાલિકા, વેરાવળના પદાધિકારીઓ શું કરે એ લોકોનો સવાલ છે. અહીંથી અપીલ છે કે આ લોકોની માગણી તાત્કાલિક કલેક્ટર સાહેબ અને તંત્ર સ્વીકારે અને સરકાર તાત્કાલિક આના માટેની જે પણ જરૂરિયાત છે એ તાત્કાલિક પૂરી કરે અને લોકોના આંસુ લૂસવાનો એક વખત તો પ્રયાસ કરે, એમ અમારી અહીંથી એક આગેવાન, કોંગ્રેસના આગેવાન તરીકે અપીલ છે.
હીરાભાઈ, નગરપાલિકા વહીવટીતંત્રની સાથે સાથે તેઓ આપના ધારાસભ્ય વિરુદ્ધ પણ કહી રહ્યા છે કે તેમણે પણ ધ્યાન નથી આપ્યું, શું કહેશો?
સ્વાભાવિક છે, લોકશાહી દેશમાં જીવીએ છીએ, કોંગ્રેસમાં આંતરિક લોકશાહી પણ છે, જેમની પણ ભૂલ હોય એમને કહેવાની તાકાત ધરાવે છે અમારા કાર્યકરો પણ. જ્યારે એમને એમ લાગે છે કે નિષ્ક્રિય છે તો ક્યારેક એમનો ઉકળાટ આવે, સ્વાભાવિક છે. અમે ક્યારેય તારો મારો યા ભાજપ કોંગ્રેસ કરવાના કરતે જે લોકો જવાબદાર છે એમને ચોક્કસ ઠપકો આપવો પડે, એ ઠપકો આપશો કોંગ્રેસના ધારાસભ્ય તરીકે એમને પણ. અને લોકોની જે સુવિધા છે એ નગરપાલિકા તંત્ર અને સરકારે કરવાની હોય, જે વિદિત થાય.
નગરપાલિકા.